Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ઓછી મહેનતમાં મલાઈદાર અને ક્રિમી, ઘાટો, ટેસ્ટી એવો dudhpak બનાવીશું. જો તમે આ રીતે બનાવશો તો માત્ર પંદરથી વીસ મિનિટમાં dudhpak બની જશે અને દૂધપાકને તમે પૂરી અને શાક સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ જરૂર કરશો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં દસથી બાર નંગ કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય આ રીતે વાટકીમાં લઈ દસથી પંદર મિનિટ માટે પલાળી દઈશું અને ત્યારબાદ તેની કતરણ બનાવીશું. તે પલળે ત્યાં સુધી એક બાઉલમાં ચોખા લઈશું. અહીં આપણે dudhpak અને ખીર માટે સ્પેશિયલ ચોખા લઈશું. અહીં દોઢ ટેબલ સ્પૂન ચોખા લીધા છે. તમને જો વધારે ચોખાનું પ્રમાણ પસંદ હોય તો બે ટેબલ સ્પૂન લઈ શકો છો. આ ચોખા dudhpak અને ખીર માટેના સ્પેશિયલ છે, આબામોર ચોખા છે. ચોખાને સારી રીતે ધોઈ અને પાંચથી દસ મિનિટ માટે પલાળી રાખીશું. ચોખા પલળે ત્યાં સુધીમાં બધા ડ્રાયફ્રૂટ્સની આ રીતે એકદમ પાતળી કતરણ બનાવી લઈશું. હવે ચોખા પલાળ્યા એને દસ મિનિટ જેવું થઈ ગયું છે તો એક પેન લઈશું અને તેમાં એક ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં પલાળેલા ચોખા રાખ્યા હતા તે ચોખા એડ કરીશું અને આ રીતે ગેસની ધીમી આંચ પર બે મિનિટ સાંતળીશું, જેથી ચોખાની ફરતે ઘીનું લેયર થઈ જાય, જેથી ચોખા એકબીજા સાથે અને પેનના તળિયે ચોંટે નહીં અને એકદમ છૂટા છૂટા રહે. હવે તેમાં પાંચસો એમએલ દૂધ ઉમેરીશું અને હલાવીશું. તમે વધારે દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. પેનને તળિયે દૂધ ચોંટે નહીં એ રીતે આપણે સતત હલાવતા રહીશું અને તેનું ખાસ ધ્યાન રાખીશું. દૂધ ઉકળે ત્યાં સુધીમાં એક બાઉલમાં એક કપ ઠંડુ દૂધ લેવાનું અને તેમાં one half cup milk powder ઉમેરીશું. Milk powder દસ રૂપિયાના પેકેટમાં કોઈપણ કરિયાણાની સ્ટોર પર તમને મળી રહેશે. આ સ્ટેપ કરવાથી dudhpak એકદમ ક્રીમી અને ઘટ્ટ બને છે. milk પાવડરને દૂધમાં લમ્સ ના રહે તે રીતે હલાવીને મિશ્ર કરી લઈશું. લમ્સ ફ્રી દૂધ તૈયાર છે. ત્યારબાદ તેમાં કેસરવાળો વન ટીસ્પૂન milk પાવડર ઉમેરીશું. આ તમને બજારમાં મળી રહે અને હલાવીને દૂધ ઉકળે ત્યાં સુધી તેને સાઈડ પર રાખી દઈશું. હવે ઉકળતા દૂધને આ રીતે સતત હલાવતા રહેવાનું અને સાઈડમાં રહેલી મલાઈને દૂધમાં મિક્સ કરતું જવાનું. હવે તેમાં ચોખા કૂક થાય થોડા એવા એટલે ખાંડ ઉમેરીશું અને હલાવીશું.
ખાંડ અહીં આપણે એક કપ એડ કરીશું અને હલાવી લઈશું.
તેમાં પાતળી કતરણ કરેલી ડ્રાયફ્રૂટ્સની કતરણ ઉમેરી લઈશું અને અગાઉથી પલાળેલા એક કપ ચારોળીના બી ઉમેરી દઈશું. દૂધપાકમાં ચારોળીના મે બીજ છે એ મેઇન હોય છે, તેનો સ્વાદ ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન મગજતરી ઉમેરીશું. તમને ના પસંદ હોય તો તેને સ્કીપ કરી શકો છો. થોડીવાર આ રીતે આપણે હલાવતા રહીશું. હવે તેમાં milk પાવડર મિશ્ર કરેલા દૂધને ઉમેરી દઈશું અને હલાવીશું. ત્યારબાદ બહુ ઉકાળવો નહીં પડે અને સારો એવો ઘટ્ટ ઝડપથી થઈ જશે. થોડીવાર થવા દઈશું એટલે dudhpak ઓલમોસ્ટ બની ગયો હશે. હવે તેમાં લાસ્ટમાં વન ફોર્થ ટીસ્પૂન ઇલાયચી પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન ખમણીની જાયફળ પાવડર ઉમેરીશું. તેની ફ્લેવર ખૂબ સરસ આવે છે અને ટેસ્ટમાં સ્વાદિષ્ટ લાગે છે. લાસ્ટમાં એડ કરવાથી તેનો સ્વાદ જળવાઈ રહે છે અને સારી ફ્લેવર આપે છે. હલાવીને બધું મિશ્ર કરી લઈશું અને dudhpak આપણો બનીને તૈયાર છે. તો dudhpak બની જાય એટલે ચોખા અને દૂધ સારી રીતે મિશ્ર થઈ ગયા હોય છે અને ચમચામાંથી એકસાથે નીચે પડે છે. હવે હવે આપણો dudhpak રેડી છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું અને થોડો ઠંડો થાય ત્યાં સુધી ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી dudhpak પર મલાઈ ન થાય. તમે જોઈ શકો છો, એકદમ ઘટ, ક્રીમી અને મલાઈદાર આપણો dudhpak બન્યો છે. dudhpak ઠંડો થાય એટલે તેને સર્વ કરી લઈશું. તમે તેને ફ્રીજમાં મૂકીને પણ વધુ ઠંડો બનાવી શકો છો. તો ચાલો સર્વ કરીએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ટેસ્ટી, ક્રીમી અને એકદમ ઘટ્ટ એવો પરફેક્ટ માપ સાથે બનેલો dudhpak તૈયાર છે. તમે આ દૂધપાકને ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે પણ કરી શકો છો અને વધારે ઠંડો ભાવતો હોય તો રેફ્રિજરેટરમાં થોડીવાર મૂકી અને લઈ શકો છો. તમે આ દૂધપાકને બટેટાનું શાક અને પૂરી સાથે લઈ શકાય છે આ dudhpak, અથવા તો તમે શ્રાદ્ધમાં થાળી બનાવતા હોય તો આ dudhpak તમે આ રીતે જરૂરથી ટ્રાય કરશો. તમે જેટલો બનાવો એટલો આ રીતે દૂધનું માપ ત્રણથી ચાર પેકેટ milk પાવડરના આવે એ રીતે યુઝ કરી અને એકદમ ઇઝીલી બનાવી શકાય છે. જો તમે આ રીતે અત્યાર સુધી ન બનાવ્યો હોય તો હવે આ રીતે જરૂરથી ટ્રાય કરશો અને આપણો dudhpak જે રીતે તૈયાર થયો એ જ રીતે તમારો dudhpak તૈયાર થશે અને કેવો બને છે એ મને કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકનને બટનને પ્રેસ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.